જાઓ બાપા, લાઈટર વાઈટર લાવો. બોલો કઈ હું હાલે બાપા? બોલ બોલ બસ ને. એક્સક્યુઝ મી, કયું ગામ છે? નંબર આપતો કહું.
હાલતી નો થાને.
આ રેડી લખતર જ લાગે છે. વાહ. હલો
હાલો ભૂરા,
હલો, હા બોલ ને.
ક્યાં છો? હા, હું અહીં ક્યારની તમારી વાટ જોઈને બેઠી છું. હા,
હા ક્યાં? હા હાલ,
તમે નહોતું કીધેલું મને કે આપણે મળવાનું છે જંગલમાં? હા, મારા ભૂરું, તમે આવો ઝટ.
હા હાલ આવ્યો. હા હા, તું ટેન્શન ન લે. આ જુનાગઢ ને?
હા હા હા, બસ ન્યા જ આપણી જૂની જગ્યાએ જ. હા હા, પછી ખબર છે તો પછી શું કામ મોડું કરે?
હા હાલ, હા હાલ આવ્યો.
હા ભૂરું, તમે આવો ઝટ,
હા આવ્યો આવ્યો.
આવી જાઓ, વાટ જોઈને ઊભી છું.
હા ટેન્શન ના લે, આવી જાય આવી જાય. હા
बहारो फूल बरसाओ, मेरा महबूब आया है, मेरा महबूब आया है।
આઈ એમ here. આવ્યો.
बहारो फूल बरसा।
હું તને કેટલા દિવસથી મળવાની ટ્રાય કરતો, આજ મોકો મળી ગયો. પેલા આપણે બહુ બહુ દિવસ પછી મળ્યા ને, શું કહેવાનું, બહુ દિવસ પછી મળ્યા ને આપણે.
તો ક્યારની તારી વાટ જોઈ હતી? આટલું બધું મોડું કરાય? ઘરે પછી મારે ન જવું હોય?
અરે ડાર્લિંગ, 5 જ મિનિટ લાગશે, આપણે બેસીને વાત કરીએ ને.
પણ ઘરે જવાનું મોડું થાય ને મારે પછી.
અરે ટેન્શન ના લે, 5 મિનિટ હું તને મૂકી જઈશ. આપણા ફ્રેન્ડને ફોન કરજે ને તો બાઇક લઈને આવીશ અને મૂકી જાય આપને તમ તારે. તું ટેન્શન ના લે, બસ 5 મિનિટ તો બેસ મારી માટે.
ઓકે
કેટલા દિવસથી આપણે મળ્યા નથી, તને ખબર છે ને? હાલ બેસી બેસ.
ભૂરા, કેટલો સમય મળ્યા કરશો આવી રીતે?
તું એક ક્યાં છો? તારી જેવી તો 3 શેર છે મારી પાસે.
હું કીધું
એટલે મારું જાન, મારું એમ કહેવાનું છે, તું સમજ મારી વાત. હું એમ કહું છું કે મારા ઘરમાં તું એક નથી, 3-4 જણાને સમજાવવા પડે, કેવું પડે. પછી તું એમ કે આપણે એકાંતમાં કેટલા દિવસ મળ્યા રહેવું, તો ઈ થોડું હાલે. અહીંયા મારે ઘરે મારા બાપા ધોકો લઈને જ ઊભા હોય અહીંયા, તને ખબર પડે?
તો ઠીક ને કે હું તમારા જન્મ જન્મની ભરથાર બની ચૂકી છું હો. ભૂરા, મને એક વાતનો જવાબ આપ, દારૂ અને પ્રેમમાં શું ફરક છે?
જાનુ તને ખબર છે?
દારૂ વધી જાય ને તો છોકરાને ઉલટી થાય, અને પ્રેમ વધી જાય ને તો છોકરીઓને ઉલટી થાય, ખબર છે તને?
ભૂરા, આપણે તો પ્રેમ વધી ગયો છે, તો મને તો ઉલટી નથી થતી.
હા. હવે તાર મોડું નથી થતું?
ના, હવે મારે જરાય મોડું નથી થતું.
કા હવે તાર મોડું નથી થતું?
હવે મોડું થાય પ્રેમમાં પડ્યા પછી વેલા મોડાનું જોવાનું જ ના હોય.
હવે એમ તામા ડેમમાં પડવાનો વારો આવશે.
ડેમમાં ન પડાય, ખાડામાં પડશું.
કેમ કેમ?
મને તરતા ક્યાં આવડે?
હે જાન, હું તને શું કહું, તારા ઘરે કોઈને ખબર તો નથી ને આપણા અફેર વિશે?
અરે આ મારા ઘરે ખબર હોય ને તો મારે હવેડામાં પડવું પડે.
અવેડામાં કેમ?
તો કૂવો તો ઊંડો હોય ને,
તારે ડેમમાં નથી પડવું, કુવામાં નથી પડવું, એટલે પડવું ક્યાં? હવે તને નહીં.
પ્રેમમાં પડવું તારા.
તો જાને એક કામ કરીએ, આપણે ભાગી જાય.
હે
રાંજે ભાગી જાય.
રાતે રાતે તો મને બીક લાગે,
હા, તો એક કામ કર, તો હવારે સટકી જાય.
સવારે તો બધા ભાળે.
કે તારે ગમે તે હું કહું એટલે તારી પાસે ટાઈમ જ ન હોય. તઈ જઈ કહું તઈ તું કે હાંજ નું કીધું તો કે મેં હાંજે ભાગવું નહીં, હવારે કે તમારે હવારે બધા ભાળે, પણ તો તારે જાવું ક્યાં?
તારી ભેગું.
હવે મારી ભેગું પણ હું તને કહું ઈ ટાઈમે તો તને ઘડીક હાંજે ગઈ કુવામાં પડવાનું કે તો ન્યા કે ઊંડો હોય, ડેમમાં પડવાનું કે તો કે તરતા ન આવડે.
એ ભૂરા કોક આવ્યો.
કોણ
કોણ છો?
અમે પ્રેમી પંખીડા.
હા, ઈ તો પ્રેમી પંખીડા, પણ તું આમ કોણ છો તમે?
હું બોલો.
તારો
જાનુ ભૂરાની.
અને બોલ બધાય.
એ ભાઈ, મોઢું બધું નહીં બતાવાયો. હે સાહેબ, હું છું સાહેબ.
તું અમારે ભેગો હાલ એક વાત.
પછી હું એ તો પછી
હાલ હાલ હાલ. તને ખબર છે, એ પેલા મારા પ્રેમમાં હતી.
હું તને ખબર છે આ મારા એકના જ પ્રેમમાં છે.
તારા એકના નહીં, આમાં અનેકના પ્રેમમાં છે.
હું?
ભૂરા, તું ચેતરાણો.
એ.